મેડમને આમ કેટલો પાટો બતાવ્યો, આવું બધું બાંધી દીધું છે. હવે સારું થઈ જાય એમ ને?
લેપ લગાડી દી.
લેપ લગાડી દીધો છે. હવે આજ તો આપણે આરામ કરી લીધું એટલે છોકરીઓ કામ કરી નાખે એટલે આપણે સારું થઈ જાય, બરાબર?
મારે
મેડમને અત્યારે માલિશ કામ ચાલુ છે.
હા,
અમારે મહેમાન હાટુભાઈ હારે વી ગયા છે અને નવરા છે તો આજ રજા છે, જઈએ, બરાબર ને?
હવે આપણે નવરા છીએ. હા, પછી કાલથી કામે ચડી જાઓ, પછી કોઈ ધ્યાન નહીં દે.
હમ હમ ધ્યાન તો દઈશ,
ધ્યાન તો દેવું પડે કે કામ મૂકીને ઓલું કરી નાખીએ પછી જાય.
ફ્રી ટાઈમમાં થઈ જાય ને.
હમ
હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, કેમ છો? મજામાં મજામાં જઈશો તો બધાને જય માતાજી, જય સુરાપુરા દાદા. તો મિત્રો અત્યારે તો મસ્ત મજાનો બ્લોક આપણે સ્ટાર્ટ કરી દીધો છે અને મેડમને શું કરે છે?
જય માતાજી બધાને.
કેમ મજામાં?
મજામાં.
અમારે હારે ને બે બેનો બેસી ગયા છે.
તો બેહવું જ પડે ને રસોઈ બનાવવા.
તમારે બધાને જમવું નહીં હોય, રસોઈ કરવી પડશે ને.
હમ હમ
આની પાસે કરે આજ બધું કામ
કરું જ છો તમ તારે.
આ બધું ન કર, બધું ન કરાવાય ને, મહેમાન છે.
હમ હવે તમારે ઘેરે નથી જવું?
તમે જમવા તો
ના રે ના, આમાં રોકાવાનું.
આ વખતે વિશ્વમ કેતો જ નથી ઘરે
ધામા નાખ્યા તે
માંડ માંડ કરીને આજ આવ્યા છીએ ને તો હવે થોડોક ધામા નાખી દઈએ ને.
જવાનું. વર વરદી આવ્યા એટલે થોડુંક હાટું વાળું પડશે કે તમે કેટલી વાર આવી અમારે ઘરે.
એને તો ગણતરી વગરની છે.
હવે ક્યારના આવ્યા છે, જવાનું નામ લેતા નથી. અને અમારા હાટુભાઈ તો બેસી ગયા છે. હા, મજામાં ને હાટુભાઈ?
ઓ મજામાં મજામાં, બસ શાંતિ છે.
શું હાલે ત્યારે?
તમે મજા આવે ને યાર.
મજા આવે ને અમારી ઘરે?
તમે યાર કેટલા હાંસવો છો,
હા, તમારી રીતે અમે નો હાંસવી
બહુ હાંસવો તો પછી જવાનું મન નહીં થાય.
તો આ તમારું ઘર જ છે, રોકાઈ જવાનું હોય ને. આ અમારા ભાઈ જો ધંધે લાગી ગયા છે. એ હું કે તું મારું તોડી નાખતો ને ટબલું.
તબલા તબલા વગાડ વિશુ,
વિશ્વમભાઈ, એ વિશ્વ.
હું બોલો.
તબલા વગાડવા માંડ.
તો એવું બધું છે મિત્રો. આજ હાડુભાઈની મોજ જ અલગ છે. બે દી થાય પણ આનંદ આવી ગયો છે અને આજ જવાનું કહે છે પણ આપણને જવા દેવાના નથી.
એ માસી, એ કીડી, હું બોલતા હતા?
આ તાર પપ્પા ક્યારના બેઠા જમવા પણ ઊભા નથી થતા, ઊભા કર હવે.
હા.
હજી બાર વાગે બે ભાખરી ખાધી છે તોય ખાડો પડી ગયો.
પાછા મરસા મૂક્યા હતા કે
અને આરર પાસે મરચા છે.
ગાય છે ત્યારે અમારે મેડમને ઓલું દુખતું હતું એ હાથમાં સારું છે એટલે પાછું બતાવવા જવાનું છે. મેડમ જવાનું ત્યાં થવા મળ્યા છે. સંતોષ, આપણે ગાડી ત્યાર છે ને, તાર મમ્મીને બતાવી દઈએ ને કા, કારણ કે અમે આની પહેલાં પંદર દી પહેલાં દવા લીધી છે, એનાથી એને હાથમાં ઘણું સારું છે. તો એક બે વાર જઈએ એટલે કમ્પ્લીટ થઈ જાય.
તો તમારે હાળી તમારે હાટું ભાઈ વી ગયા.
એટલે હા, અમારે મહેમાન હાટુભાઈ હારે વી ગયા છે અને નવરા છે તો આજ રજા છે, જઈએ, બરાબર ને?
હવે આપણે નવરા છીએ. હા, પછી કાલથી કામે ચડી જાઓ, પછી કોઈ ધ્યાન નહીં દે.
હમ હમ ધ્યાન તો દઈશ,
ધ્યાન તો દેવું પડે કે કામ મૂકીને ઓલું કરી નાખીએ પછી જાય.
ફ્રી ટાઈમમાં થઈ જાય ને.
હમ ફ્રીજ થઈએ હાવ. તમારે હાલવાનું છે હાલ.
હમ હાલો ઝડપ રાખો ને તો જઈએ આવી, એટલે કામ પતી રહે.
હમ તમારે ઘેર જ લેવું, માથું વળાઈ ગયું છે હવે. હું નવરી થઈ છું હજી.
હમ
મહેમાનને વળાવ્યા, મહેમાન ઉતાવળ હતી તો પછી કામ ન થયું ને વી ગયા.
હમ
હવે જા
પછી એને બે દી રહે એને ગમે નહીં ને, આપણે તો કંઈક જાય ગમે, એક દી થાય તો ત્યારે ઘણાનું આપણે ઓલું થઈ જાય.
એ તો ગમે નહીં ને. હમ એટલે તે પછી પછી કામ કરશું જાય ને પછી આપણે જઈ આવે.
તો હાલો મિત્રો, અમે જઈએ એવી અત્યારે મેડમને લેપ લગાડવાનો છે પાછળ, ત્યાં લગાડી આવી. તો કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહીજો. તો ગાય છે અત્યારે આપણે દુકાને આવી ગયા છીએ.
હમ
આપણી દુકાન આજ તો રજા છે, સન્ડે છે એટલે. અને આપણી મેનારાણી આવી ગઈ છે ને આ મેનારાણી હોટલ આવી ગયા છે. આને રિપેરિંગ કરાવી નાખ્યા, બરાબર ને?
હા, હમ કરવી પડે ને પછી એક રહે કા.
હવે એક પાટો રહે પછી. તો હાલો મિત્રો, હવે આપણે જઈએ છીએ મેડમને બતાવવા માટે, તો બ્લોકમાં બન્યા રહીજો. મેડમને અત્યારે માલિશ કામ ચાલુ છે.
હા,
ખબર ન પડે. તો ગાય અત્યારે જો અમારે મેડમને ટચાકડા ફોડી દીધા છે.
રાઈડ ને કહી દઉં ટચા કપડ દીધા વાળા.
સારું થઈ જાય ને એ જોવાનું છે.
સારું તો થઈ જાય, પણ અત્યારે શું છે એ કે દવા પીધી કે ખટાશ ચડી ગઈ, ખટાશ ચડી ગઈ સુરતની.
હમ સારું થઈ જાય સારું. હજી એકવાર આપણે આવવું પડશે.
હજી એક વાત આવી જાવ, આ વખતે તો પૂરું કરવાનું છે દર વખતે.
હા, હોળી પછી કીધું ને, હોળી કરીને પછી આવવાનું છે. અને સંતોષભાઈ જો અમારે ગાડીએ પહોંચે છે.
હા,
તો હવે આપણે અહીંથી જવાનું છે સીધું ઘરે, બરાબર ને?
ઘરે ઘરે જવાનું.
આજનો દી આરામ કરી નાખવાનો, એટલે છોકરીઓને કેવું કામ કરે
હમ હા, એ તો ખાલી આમ ધક્કો મારવાની ના પડી, વજન ઉપાડે એ બધું, બીજું તો કઈ વાંધો નહીં.
એટલે જ ને. સારું કરવું હોય તો એવું બધું કરવું પડશે.
હા હો.
તો હાલો હવે આપણે જઈશું ગાડીમાં.
ગાડીમાં
ફાઇનલી મિત્રો, અત્યારે જો આપણે ઘરે આવી ગયા છીએ. મેડમને આમ કેટલો પાટો બતાવ્યો, આવું બધું બાંધી દીધું છે. હવે સારું થઈ જાય એમ ને?
લેપ લગાડી દી.
લેપ લગાડી દીધો છે. હવે આજનો દી આપણે આરામ કરી લીધું, એટલે છોકરીઓ કામ કરી નાખે એટલે આપણે સારું થઈ જાય, બરાબર ને?
મારે પેલા હુઈ ગયું, મારે
હા, બેન અમારે તો ખોટે ખોટું હોય ગયું કે એને છોકરી બીમાર પડી ગઈ બિચારી.
એને મજા નથી. બે બીમાર છે ને હું એ
અને હમણાં બધા હાજા માંડા રહે છે, આરાધના બેનને, બંસીબેનને અને અમારા મેડમને.
હવે કોને કેવું મારે તું કામ
કોને કહેવું, આપણે કરવું જ પડશે કામ. તો આરામ ઓલા કીધું ને, હાથ ઉપર ઓલો વજન નહીં દેવાનું, એ થોડાક દી ધ્યાન રાખવું એટલે ઉપાધિ ન રહે, નકર પછી પાછું એમને એમ રહે.
થાકી ગયા, વજન નહીં દેવાના. હમ એ તો મને ખબર છે, વજન તો ક્યાં દેવો જ છે મારે.
હમ હમ બરાબર.
હમ ધ્યાન તો રાખવું જોઈએ ને. આ વખતે વધારે પડતું થઈ જાય તો આ ખટાશ ચડી ગઈ જાય તો.
હમ એટલે તો આપણે ટાઈમ ટેબલ પ્રમાણે બતાવી દઈએ છીએ.
હા, એને કીધું ને અમે નતા એ કે.
આપણને કોઈ કહેવું ન જોઈએ કે ટાઈમે આવ્યા નહીં એમ.
હમ એટલે શું કીધું, તમારો ફોન આવ્યો તો અમે નતા એ કે, એટલે મોડું થઈ જાય ને પછી.
હમ તો એવું બધું છે મિત્રો. આજે જો સરસ મજાનું બતાવી દીધું છે. હવે એક વાર ધક્કો થાય એટલે મેડમને થઈ જાય હાવ રેડી.
હા, સરસ.
કામ સારું છે એનું. તમારે જો જવું હોય ને તો દાદાનું આપણે કયું ગામ કીધું?
હમ જામકા.
જામકા છે, દડેન પાસે જામકા આવ્યું, ત્યાં જવાનું. એમ કયો હાર્ડવેર ક્યાં છે એટલે તમને બતાવી દે. અને જૂના રોગો હોય એના માટે પણ બહુ સારું છે.
હમ ઘણા માણસો આવે કા, ગામે ગામના આવે, ઓટલા બધા હોય પાછા.
હે, કેટલા માણસો આપણે ગયા તે ઉના સાઈડના ને બધા કોડીનાર બાજુના.
એ તો કોક આવતું હોય તો જ આવતા હોય ને, સારું થતું, નકર તો કોઈ ન આવે.
હમ મોજ આવે ને,
એ તો છે ને તો બધા.
વાંધો નહીં, કરો આરામ બીજું હું.
હા.
તો ગાઈઝ અત્યારે જો જમવાનું તૈયાર થઈ ગયું છે રાતનું. અત્યારે બનાવ્યું છે અમારે મેડમે દાળ અને રોટલો. જો અડદની દાળ છે, સરસ મજાની બનાવી છે, અને રોટલો છે અને સલાડ છે. આ પાછું ગાજરનું અથાણું.
હમ.
તો આ રીતનું કંઈક બનાવેલું છે. ભૂખ લાગી છે બહુ.
સિંગતેલ નાખો ને.
બસ બસ સિંગ તેલ આપણે ઉપરથી નાખી દાળમાં એટલે ખાવાની ઓર મજા આવે, બરાબર ને?
હમ. હમ. દેશી ખાવ હા.
હાવ દેશી, પહેલાં માણસો આમ જ ખાતા.
મીઠું ઓછું જ કીધું. હમ.
અને બંસીબેને એના માટે બનાવ્યું છે ભીંડાનું શાક,
મારા માટે દાદા
દાદા માટે છે.
દાદા માટે ભરેલો ભીંડો.
તારા પપ્પાને દે બે સિંગી.
મને બે સિંગ દે ને, આની મજા આવે અથાણા તરીકે ખાવાની.
આલ્યો બે. હમ.
આ મૂકી દે. તો મિત્રો આ રીતનું કંઈક જમવાનું બનાવ્યું છે. તો હાલો આપણે પહેલાં જમી લઈએ હવે. મિત્રો અત્યારે અત્યારે આપણે જો મસ્ત મજાનું જમી લીધું છે. દેશી હતું તો જમવાની મજા આવી ગઈ. અને મેડમ અમારે જો આજે એને રવિવાર છે એટલે આપણે આઈસ્ક્રીમ મગાવી દીધું છે. એ એકલી એકલી ખાય છે.
તમારે નતું ખાવું તો મારે શું કરું?
ખોટે ખોટું પૂછાય ને.
આખું પડ્યું આપું?
આખું નથી ખાવું, આમાંથી માણા એમ એને હવે નથી ખાવું, નકર એમ કહે કે આ લ્યો તમે થોડુંક ખાઓ.
હાલો ચમચી લો. તમે કોઈ ખાધું તો કહો.
મને ભાવતું નથી ખબર તો છે, તો ખોટે ખોટું એમ તો કહીએ કે ને કે તમે ખાઈ જાઓ એટલે. આવું બધું છે મિત્રો.
ખોટો ખોટો ખવડાવ થશે ને તો હવે.
હે આજ ફરાર મેડમે હાવ ઓછું કર્યું છે, નકર તો એને ઘણું જ હોય. આજે એને એક એક આઈસ્ક્રીમ જ બકાડી દીધું, નકર તો તમારે આઈસ્ક્રીમ હોય, કેળા હોય, પછી બે ત્રણ જ્યુસ હોય, બદામ શેક હોય.
હાલતા જાવ હવે.
આજ ખાલી આઈસ્ક્રીમ, કારણ કે એને થોડુંક વાહમાં દુખવા મળ્યું ને એટલે થોડુંક ઓછું હાલે છે, ને આમે શરીર એ થોડુંક વધતું જાય છે. હમ હમ
એવું છે. શરીર વધતું જાય તો ઓછું થઈ જાય હો. કામે ચડું ને એટલે ઓછું થઈ જાય.
સંતોષભાઈ ખાઈ દીધું? હા, કામે સડી જ જાવ તો
પણ હવે મજા નથી ને, હમણાં આરામ કરવો.
આડા ફાટે ઓલા કે એમ હમણાં તો.
એ ઊભા ફાટે કે આડા ફાટે, તમારું કામ થાય છે ને.
હમ મહેમાન બેમાન વહી ગયા છે, ઘર હાવ ખાલી થઈ ગયું છે આપણું અને કંટાળો આવે.
હા, મહેમાન છે.
આજ તો હાવ કાલે અમે બે વાગ્યા સુધી જગ્યા હતા, અત્યારે હજી નવ વાગ્યા તો એ કંટાળો આવે, એમ થાય કે શું કરવું.
સંતોષ. આપણે આપણે બે વાગે હુતા તો ત્રણ વાગે હું ગઈ ત્યાં જાગતા હતા બધા.
હા, જાગતા હતા.
ચાર વાગે હુતા.
ઓહો, ઠીક, તો હાસું.
અત્યારે ભાઈ જો હુઈ ગયા છે વેલા હે. એટલે હુઈ જાય ને રાત આખી જાય.
માસી આવે તો થોડુંક તો ઓલું થાય ને, માસી માસીના છોકરા બધા ભેગા થાય, માસીયું માસીયું ને એટલે ટાઈમ તો હમ મજા આવે ને એટલે.
માસી હુઈ ગયા, માસી છોકરી જાગતા ચાર વાગ્યા સુધી. હમ. માં તો હુઈ જ જાવ તું ન કરે
તો હુઈ ગયો હોત તો
હુઈતા બે વાગે સુતા તોય પછી સવારે દાડિયા કરવા પડે ઉઠવામાં.
હમ બે રીતે એને એમ થાય કે આ લોકો નહીં મજા આવી હોય એટલે બે હોય પડે ને.
આ વખતે બેઠા નકર તો અગિયાર વાગ્યા હુઈ જ જાવ તો.
હમ
બધા એવું જ હોય.
તો એવું બધું છે મિત્રો. તો આજનો બ્લોગ આપણે એન્ડ કરી દઈએ છીએ. આશા છે કે તમને આજનો બ્લોગ ગમ્યો છે. ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. કાલે ફરીથી નવા બ્લોગમાં મળીએ, ત્યાં સુધી બધાને જય માતાજી, જય સુરાપુરા દાદા. આવજો, બાય બાય.